રૂપિયો વ્હાલો થઈ ગયો માણસ ને માણા વાલા નથી.
હમ
માણા મર્યા પછી કદર કરે, પછી શું કામનું કે આ માણસ હાલતું હતો, હવે કામનું હું ભાઈ મરી ગયા પછી શું કામનું? રાજા હોય કે રાંક હોય, બધાને અહીંયા આવવું પડે, બધાને અહીંયા આવવું પડે.
બધા આવે, રાજા હોય, રંક હોય, બધાને આવું. અંતિમ મંજિલ આ જ છે.
મંદિર અહીંયા જ છે ને અહીંયા બધા ભેગા થાય.
અહીં
જીવતા તો મરી જાવ પછી ચાર જણા કાંધિયા લઈ આવશે. આ તો જીવતા છે તો પગે
નહીં નહીં નહીં, જીવતા છે તો ફરી આવીએ. અચ્છા, તમે જીતાજી અહીંયા આવ્યા શમશાન ઘાટમાં, કેવું લાગે છે તમને?
સારું લાગે.
આ લાકડાના પાટિયા ગોઠવી દો. આ ગરમ હશે ને દાદા તમે હમણાં? ઓ ચોવીસ કલાક ગરમ હોય. આ સિસ્ટમ છે ઇલેક્ટ્રિક જે શમશાન ગૃહ, એની અંદર કયા ટાઈપનો સિસ્ટમ હોય છે આજે તમને વિડીયોમાં જાણવા મળશે. છે દર્શક મિત્રો, આ જે છે બસ બંધ કરી દો દાદા, હે ને?
હું કોરોનામાં હતું ને, એ કોરોનામાં એક હજાર ને ચોત્રીસ હતા.
હા હા. અહીંયા આજ સુધી જે પણ આવ્યા છે, કોઈ કઈ ભેગું લઈને આવ્યા, પૈસા વૈસા કઈ લઈને આવ્યા?
કોઈ નહીં, ના લઈ જાય કોઈ.
બધા અહીં જ મૂકીને જવાના. આપણી અંતિમ મંજિલ આ જ છે. ભલે કેટલા પણ સારા કપડાં બ્રાન્ડેડ પહેરો, પાંચ પાંચ લાખના મોબાઈલ વાપરીએ, સોનું પહેરીએ, દાગીના પહેરીએ, ચાલીસ હજારની વોચ પહેરીએ, બધું અહીં મૂકીને જવાનું. ઓમ નમઃ શિવાય, હર હર mahadev. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે દર્શન કરીશું શમશાન ઘાટના. જી હા દોસ્તો, આપણે જિંદગીમાં કેટલાય પણ હરી લઈએ, ફરી લઈએ, લેકિન આપણી અંતિમ મંજિલ શું છે એ હું તમને આજે વિડીયોમાં દેખાડીશ. તો આ છે આપણો અંતિમ વિસામો. આપણે અહીંયા કોઈની પણ મૃત્યુ થાય તો અહીંયા અંતિમ વિશ્રામ કરવામાં આવે છે. એના પછી આગળ જે છે શમશાન ઘાટ છે, એ શમશાન ઘાટ છે જ્યાં આપણે અંદર જઈશું. એ પણ બહુ ફેમસ છે અહીંયાનો શમશાન ઘાટ, સોનાપુરી નામ છે આનો. સામે મા મેલડીનું મંદિર બનેલું છે, એના પણ દર્શન કરાવું તમને. અહીંયા બોર્ડ લાગેલો છે, હિન્દુ શમશાન ભૂમિમાં કોઈ પણ જાતનો માલ સામાન અને બહાર ગામ લઈ જાય તેનો ચાર્જ કે પૈસા લેવામાં આવતા નથી, જેની નોંધ લેવી. પછી અહીંયા મા મેલડી માતાનું મંદિર છે, જય મા મેલડી. આ અંતિમ વિસામો. આ શમશાન ઘાટનું નામ છે સોનાપુરી. સામે મહાદેવજીનું મંદિર, જેમણે આપણે એક અલગ વિડીયોમાં દર્શન કર્યા, ઇન્દ્રેશ્વર mahadev મંદિર. અને આ બાજુ જે છે ગૌશાલા છે, ઘણી બધી ગૌ માતા છે અહીંયા. અને સામે દરિયાકાંઠો છે, દરિયા કિનારે. તો અહીંયા શમશાન ઘાટમાં ભાઈઓ પણ આવી છે. શું કહેતા હતા બોલો?
હું તો જીવતા તો મરી જાવ પછી ચાર જણા કાંધિયા લઈ આવશે. આ તો જીવતા છે તો પગે ફરી આવીએ તો ખરી ને.
નહીં નહીં નહીં, જીવતા છે તો ફરી આવીએ.
આમાં ક્યાંથી આવું?
અચ્છા, તમે જીતાજી અહીંયા આવ્યા શમશાન ઘાટમાં, કેવું લાગે છે તમને?
સારું લાગે.
મજા આવે છે? આપણે આમ પછી મરી જઈશું, પછી ચાર જણા કાંધે લઈને આવશે, એના કરતાં આપણે આપણે આંખોથી જોઈ લઈએ.
કોઈ નહીં, પછી આ ક્યાં દેખાય? આપણે કઈ ખરી જોઈ લઈએ.
એક બીજા બેન પણ છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
તો ચાલો અહીંયા મહાદેવજીની મૂર્તિ છે, દર્શન કરીશું. પહેલાં આપણે મહાદેવજી પ્રવેશ કરતા જ સ્વર્ગીય વજીબેન પી ઓડેટરા એમની સમાધિ ટાઈપ બનેલું છે, તો આના દર્શન સૌથી પહેલાં. પછી આગળ જે છે વાળંદ કુલભૂષણ સંત શ્રી સેન મહારાજની અહીંયા પ્રતિમા બનાવેલ છે, એમના દર્શન. પછી આ વિસામો, અંતિમ વિસામો અહીંયા, અને એ પણ મહાદેવજીની શરણમાં. ઓમ નમઃ શિવાય, હર હર mahadev, જય શિવ શંભુ.
તો અહીંયા જે છે ભવ્ય પેન્ટિંગ સ્વરૂપ આવી ચિત્રકલા માધ્યમથી બધા ભગવાનની અહીંયા પ્રતિમા બનેલી છે. પછી અહીંયા કૈલાસ રથ છે, પોરબંદર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. તો ચાલો હવે આગળ જે શમશાન ઘાટ છે એની વિઝિટ કરીશું અને આપણી સાથે અહીંયાના એક જે સંચાલક છે એ પણ જોડાઈ ગયા છે, એ આગળ આપણને જાણકારી આપશે મેનેજમેન્ટ વિશે આની. અને ભગવાનની બહુ સરસ એવી પ્રતિમા બનેલ છે. જય હો ભગવાન શ્રી, જય હો પ્રભુ. અહીંયા સરસ એવો ભગવાન શ્રી કૃષ્ણનો મંદિર બનેલ છે. જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા પછી અહીંયા શ્રી કાલ ભૈરવ નમઃ, કાલ ભૈરવાય નમઃ, કાલ ભૈરવ દાદાનો મંદિર. સુંદર સરસ એવું શમશાન ઘાટ છે. અને આ શમશાન ઘાટ છે અહીંયા લાઈવ અત્યારે જે છે આ તમે જોઈ શકો છો. અહીંયા થોડો નીચેના બારણેથી જે છે આ જુઓ ચિતા સળગી રહી છે. ભગવાન એમની દિવંગત આત્માને શાંતિ આપે એવી હું ઈશ્વરથી કામના કરું છું. ઓમ નમઃ શિવાય. મંદિર ઘણા બધા બહુ બનેલ છે અહીંયા ચારે બાજુ. અહીંયા શ્રવણ કુમારનું મંદિર, જય શ્રી લીરબાઈ માતાજી, પ્રાણેશ્વર મહાદેવજીનો દર્શન. ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય, જય હો પ્રભુ. તો ભગવાન ભોલેનાથની કૃપા બધા અમારા વ્યુઅર્સ પર બની રહે. અને મને શમશાન ઘાટમાં મજા આવે છે. રેલમાં આપણે જ્યારે મારી મૃત્યુ થઈ જશે પછી ચાર લોકો કાંધા પર લઈને આવશે, એના કરતાં મેં કીધું જીતાજી હું પણ જોઈ લઉં, તમને પણ દેખાડી દઉં. તો હું તમને બધાને કહું છું, તમે પણ એકવાર શમશાન ઘાટની વિઝિટ અવશ્ય કરશો, કેમ કે તમારા અંદર જે પણ મોહ હોય, અભિમાન હોય, ઘૃણા હોય, પૈસાનો અભિમાન હોય, જે પણ હોય, મતલબ એ બધું નીકળી જશે એકવાર ત્યારે જ્યારે તમે જીતા જીવ જીવતા જીવ આ શમશાન ઘાટ જશો ત્યારે. અહીંયા રામદેવ બાબા રણુજાના દર્શન, જય બાબા રામદેવ રામસા પીર. તો અહીંયા સૂર્યવંશી જુઓ, આ દ્રશ્ય મારા હિસાબથી એ જ છે રાજા હરિશ્ચંદ્ર. કેવું સમજી ભાઈ, આ દ્રશ્ય રાજા હરિશ્ચંદ્ર વાળું છે ને? એ એ તમે જોઈ શકો દોસ્તો, આ રાજા હરિશ્ચંદ્ર છે અને એ એમના પત્ની છે. તો ભગવાન શ્રી રામ જે રાજા હરિશ્ચંદ્ર હતા એમને પણ જીવનમાં એક એવો સીન આવ્યો હતો કે એમનો પોતાનો પુત્ર છે, એમના પત્ની લઈને આવ્યા છે, પણ એમની પાસે પૈસા નથી, એટલે એમને કીધું કે તમે પૈસા તો કરવા જ પડશે, મતલબ પૈસા હું મારા કર્મોથી બંધાયેલો છું, એવી કંઈક કથા છે. તો કથા આમ થોડી લાંબી છે, અત્યારે થોડો શોર્ટમાં મેં તમને સમજાવી દીધો. તો જીવનની અંદર આપણા કર્મો બહુ મહત્વપૂર્ણ છે. આપણા જે કર્મો છે એ આપણને કામે લાગે છે. જલારામ બાપાના દર્શન, જય જલારામ બાપા, જય હો જલારામ બાપા કી. તો મંદિરો ઘણા બધા છે અહીંયા. આ જુઓ, આ કયો દ્રશ્ય છે? આ છે આપણે જબરજસ્ત એવા દર્શન ભગવાન શ્રીના. પછી અહીંયા આપણે દર્શન કરીશું શ્રી ખોડિયાર માતાજીના. જય મા ખોડિયાર. આ તમે દર્શન કરી શકો છો, ગોરા કુંભારની ભવ્ય એવી પ્રતિમા બનાવવામાં આવી છે. અહીંયા તમે દર્શન કરી રહ્યા છો. અહીંયા સંત શિરોમણી શ્રી દાસારામ બાપા અને જય શ્રી ભાગીરથ દાદા, જય હો પ્રભુ. હવે જે તમે દર્શન કરી રહ્યા છો દર્શક મિત્રો, આ છે ભીષ્મ પિતામહની પ્રતિમા બનાવવામાં આવી છે. આના પણ પણ એક કર્મોનો જ મતલબ જ્ઞાન છે કે ભીષ્મ પિતામહ જ્યારે આ તીર કમાન પર સૂતા હતા તો એમણે એમના શું જન્મ યાદ અપાવી દીધા હતા કે મારા એવા કોઈ કર્મ મને બતાવો કે મને આ સજા પાત્ર હું બન્યો. તો કથા ઘણી લાંબી છે, નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવીશ. બટ કર્મ આર વેરી ઇમ્પોર્ટન્ટ, કર્મ is are very important. તો ભીષ્મ પિતામહના દર્શન કર્યા પછી અહીંયા જે તમે બધું લખેલું છે ચેરિટેબલ વેલજી વેલજી કોમા સિંગમ ચેરિટેબલ ટ્રસ્ટ, રમેશભાઈની સ્મૃતિમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિદ્યુત સ્મશાન ગૃહ. તો હવે તમને લઈને ચાલીશ હું પહેલાં વિદ્યુત સ્મશાન ગૃહમાં, જેમાં ચીમનીથી જે ઇલેક્ટ્રિક, અત્યારે ઇલેક્ટ્રિકનો કેસ છે, ઇલેક્ટ્રિકમાં કેવી રીતનું સિસ્ટમ હોય છે એ બધું ઇલેક્ટ્રિક સ્મશાન ઘાટ વિશે થોડી જાણકારી આપણે જે અહીંયાના સંચાલક છે એ આપણને આપશે. તો અહીંયા સ્મશાન ઘાટની અંદર ઇલેક્ટ્રિક જે સિસ્ટમ છે, ઇલેક્ટ્રિક સ્મશાન ઘાટની અંદર બધી જે તસવીરો છે લાગેલ છે અહીંયા, જેમણે જેમણે પોતાનો સહયોગ અહીંયા આપ્યો એમના બધાના ફોટા અહીંયા લાગેલ છે. અને પછી અહીંયા જે છે જે છે ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહ છે, અહીંયા આ જે છે અંતિમ વિસામો છે, આપણે નમન કર્યું છે એમને, કેમ કે હું અત્યારે વિડીયોની અંદર બોલી રહ્યો છું અને મારે પણ એક દિવસ અહીંયા જ આવવું પડશે, ચાહે ઇલેક્ટ્રિકમાં હોય ચાહે લાકડાવાળો હોય, લેકિન આપણે બધાની લાઈફનો અંતિમ સફર જે છે અહીંયા જ પૂરો થવાનો છે. એટલે હું તમને હાથ જોડીને દિલથી નમ્ર મતલબ નમીને વિનંતી કરું છું, બધા લોકો જેટલા પણ લોકો વિડીયો જોઈ રહ્યા છો, થોડો પ્રેમભાવ રાખો આપણી હૃદયની અંદર, પૈસાનો મોહ વધારે મત રાખો, અભિમાન મત કરો, ક્રોધને ત્યાગી દો. આ બધી વસ્તુઓ અહીંયાની અહીંયા જ રહી જવાની છે. આપણા સાચા જે કર્મો હશે હૃદયથી એ જ આપણી ભેગા આવવાના. બાકી આપણી અંતિમ મંજિલ, આ આજે હું તમને આપણી અંતિમ મંજિલ દેખાડી રહ્યો છું કે સફર તો આપણો ઘણો લાંબો હોય જિંદગીનો, લેકિન મંજિલ આ જ છે. ઠીક છે, તો હાલો ચાલો હવે તમને લઈને ચાલીએ ઇલેક્ટ્રિક ચીમની. ઇલેક્ટ્રિકમાં કેવી રીતનું હોય સિસ્ટમ, કેટલો ટાઈમ લાગે છે, એ બધી માહિતી જે છે આપણી સાથે એક કાકા છે. તો આ જે છે ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહની અંદર હું પોતે પણ ફર્સ્ટ ટાઈમ અંદર એન્ટર થયો છું. આમ લાકડાવાળા સ્મશાનમાં તો ઘણી વખત તમે જોયો હશો, કાશી વિશ્વનાથમાં વગેરે. તો આ ઇલેક્ટ્રિક ચીમનીવાળો સિસ્ટમ છે, કેટલું પાવર હોય છે. કાકા છે, કાકા સૌથી પહેલાં તો આપને mahadev. શું નામ છે કાકા આપનું?
નરસિંહ.
નરસિંહભાઈ, બરોબર. તો નરસિંહભાઈ, આ જે સિસ્ટમ છે ઇલેક્ટ્રિક, એની અંદર કેટલો ટાઈમ લાગે છે એ બધું જાણકારી. આ કેટલો પાવર હોર્સ પાવરનો હોય છે? હા,
હા, એક હજારની ઉપર આવી જાય.
એક હજાર ઉપર આની અંદર પાવર હોય, બરોબર.
હા,
અને આની આની ઉપર આપણે ચિત્તા જે મૂકીએ, હા હા,
આ છે ને લાકડા પાટિયા આમ ગોઠવી દઈએ.
પહેલાં આ લાકડાના પાટિયા ગોઠવી દો, બરોબર.
હા, નવ પાટિયા ગોઠવી દઈએ.
નવ પાટિયા,
હમ ખાપટિયા, પછી અર્થી આવે ને ત્યાં રાખી છોડી ને પછી આની મારે હુરાવી દઈએ.
બિલકુલ. હા હા. અચ્છા, આની ઉપર સુવડાવી દો આરતીને, બરોબર.
હા, પછી એની વિધિ કરવાની હોય એ વિધિ કરે ને પછી આ જેક મારીએ ને, જેક મારીએ તો ઊંચું જરાક આવે, આટલું આટલો ભાગ ઊંચો આવે અને પછી અંદર હોઈ જાય.
બિલકુલ. હા હા. બિલકુલ બિલકુલ બિલકુલ. એટલો ભાગ ઊંચો આવે, બિલકુલ બિલકુલ.
તમારે જોવું હોય તો આજે જોઈએ.
તો થોડો કેમેરામેનને હું કહીશ કે થોડો તમને દેખાડશે આ બાજુ. બિલકુલ, આ જે તમે જોઈ શકો છો, આ ગરમ હશે ને દાદા તમે હમણાં? બરોબર.
ગરમ ચોવીસ કલાક ગરમ હોય.
ઓ, ચોવીસ કલાક ગરમ હોય તો આટલું જ ખોલીને દેખાડી શકાય ને? જ્યારે અર્થી મૂકવી હોય તો ત્યારે, હે ને?
આખું આખું આ ખોલવું પડે,
હા, એને નહીં, અત્યારે પછી આમ ફરાવીને ખોલવું પડે એમ ને? તો આ સિસ્ટમ છે ઇલેક્ટ્રિક જે શમશાન ગૃહ, એની અંદર કયા ટાઈપનો સિસ્ટમ હોય છે આજે તમને વિડીયોમાં જાણવા મળશે. તો વિડીયોને વચ્ચે સ્કીપ ન કરતા પૂરો વિડીયો જોજો. આજે આપણે અંતિમ જીવનની જે સફર છે આના દર્શન કરાવવા જઈ રહ્યો છું. થોડી મારી અંદર પણ કંકળાટ થઈ રહી છે આમ હૃદય મારો, કેમ કે આ દર્શન બહુ દુર્લભ કહેવાય, આપણી અંતિમ મંજિલ.
આવે
ઓહો હો, માઇન્ડ બ્લોઈંગ. આ તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ જે છે બસ બંધ કરી દો દાદા, હે ને?
ખુલી જાય બધી વાર.
તો આ જ્યારે દાદા ખોલી તો એટલી ગરમ અંદરથી, અત્યારે ગરમીનો મોસમ પણ છે ને, બાકી હીટ જે આવતી હતી બહુ વધારે હીટ આવતી હતી. દાદાએ કીધું વિડીયોમાં સ્ટાર્ટિંગમાં એક હજાર વોલ્ટનો એની અંદર જે પાવર હોય છે. અને દાદા કેટલા ટાઈમથી અહીંયા?
અત્યારે અત્યારે પાંચસો ને પંચ્યાસી છે.
જી જી, પાંચસો પિચ્યાસી અત્યારે હાલમાં, મતલબ અહીંયા કોઈ અર્થી નથી મૂકેલી તોય પણ પાંચસો પચાસી નોર્મલમાં ટેમ્પરેચર છે અહીંયા. અને પછી થોડી બીજી જાણકારી જાણીશું. તો આ આ ટાઈપનું હોય છે ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહ. તમે જોયું,
આ ચીમનીમાં
ચીમની પણ દેખાડીશું બહાર બાજુ, હે ને? તો આ બાજુ ચીમની છે. આવો, આ જે છે ચીમની છે. તો આ ચીમની તમે જોઈ રહ્યા છો, આની અંદરથી જે ધુમાડો જે છે, આપણે જે ઇલેક્ટ્રિક જે ભટ્ટી ઇલેક્ટ્રિક સગડીની અંદર જે અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, તો આનો જે ધુવો હોય છે એ ચીમની મારફતે નીકળી જાય છે. હવે આપણે દાદાથી થોડી બીજી જાણકારી લઈશું કાકા જોડે કે ભાઈ કેટલું ટાઈમ લાગે છે અહીંયા અગ્નિ સંસ્કારમાં. તો અને દાદા તમે કેટલા ટાઈમથી અહીંયા સેવા કરી રહ્યા છો?
મારા પાંચેક વર્ષ થઈ ગયા.
પાંચ એક વર્ષ થઈ ગયા. આ જે અહીંયા ઇલેક્ટ્રિક સગડીમાં જે અગ્નિ સંસ્કાર કરવામાં આવે એમાં પછી જે અર્થી જે હોય આપણે જે હરિદ્વાર લઈ જવાની હોય એ પાછી કેટલા ટાઈમમાં બહાર આવી જાય?
પાછળ બસ અંદાજે તો આમાં લાગે બે કલાક આમ બાકી
પાછળ જ આવી જાય. કેટલો ટાઈમ લાગે અંદાજિત આમાં? બે કલાક. આમાં બે કલાક લાગે? આમ લાકડામાં બે ચાર કલાક લાગે, લેકિન આમાં તો લાકડામાં સાડા ત્રણ ચાર કલાક લાગે.
એમાં જ સાડા ત્રણ કલાક લાગે, ચાર કલાક લાગે, ચાર કલાક.
મેં આમ મેં સાંભળ્યું હતું કે દસ પંદર મિનિટમાં જે ઇલેક્ટ્રિક હોય એમાં આવી જાય.
વધારે હોર્સ પાવર હોય ને હા તો અડધી કલાકમાં,
અચ્છા અચ્છા, હોર્સ પાવર. અચ્છા, હોર્સ પાવર એમાં વધારે આપીએ તો પછી અડધી કલાકમાં આવી જાય, નહીંતર તો હજાર હોર્સ પાવરમાં અહીંયા પણ બે કલાક લાગે.
અડધી કલાક, હા એક કલાક, અડધી કલાક જ વધારે હોય ને તો ખાલી અડધી કલાક.
બે કલાક. અચ્છા અચ્છા, અડધી કલાક લાગે. બિલકુલ બિલકુલ.
અને એક તમે સોશિયલ મેસેજ શું આપશો? ઘણા બધા લોકો આ વિડીયો અંદર એક મેસેજ પણ મળે લોકોને કે લોકો ઘણા પૈસાની પાછળ ભાગે છે, એટલે કે તમે તો પાંચ વર્ષથી અહીંયા સેવા કે તમે કેટલા અગ્નિ સંસ્કાર કે તમે કેટલા અગ્નિ સંસ્કાર કર્યા છો અંદાજિત અહીંયા?
હા, એ તો હું કોરોનામાં હતું ને, એ કોરોનામાં એક હજાર ને ચોત્રીસ હતા મહિના.
હા હા, એક હજાર ને ચોત્રીસ તમે પોતે અહીંયા લાઈવ કર્યા, બરોબર.
હમ
અને પાંચ વર્ષમાં અંદાજિત કેટલી તમે અગ્નિ સંસ્કાર જોયા છો?
એ ખબર ના હોય, એ તો ઘણી આંકડો
એ આંકડો નહીં કહી શકીએ ને કેટલું હશે. એ કાકાનો કેવું છે કે ગણતરી બતાવી ના શકીએ. તો એક મેસેજ શું આપશો કે ભાઈ લોકો પૈસા પાછળ ભાગે છે, મારો મારો મારું કરે છે, લેકિન અહીંયા આવે છે. મને એક વાત બતાવો કાકા, અહીંયા આજ સુધી જે પણ આવ્યા છે કોઈ કંઈ ભેગું લઈને આવ્યા, પૈસા વૈસા કઈને લઈ આવ્યા?
કોઈ નહીં,
જેમ કે હું અત્યારે વિડીયો બનાવી રહ્યો છું, મારા મોબાઈલની અંદર મારો પોકેટ છે, પર્સ છે, મારો પાવર બેંક છે, મારી ઘણી બધી વસ્તુઓ છે, આ ઉપર ચશ્મા, ગોગલ્સ છે, દેખવામાં બહુ સારા લાગે છે, બ્રાન્ડેડ કપડાં છે. પણ કાકા જ્યારે હું અહીંયા આવીશ, મને એક વાત કહું, મારી સાથે કંઈ જવાનો કંઈ નહીં જવાનો ને?
કોઈ નહીં જવાનું,
તો આ એક સોશિયલ મેસેજ આપી રહ્યા છે અમે તમને વિડીયો મારફતે. તો દોસ્તો પ્લીઝ હાથ જોડીને વિનંતી કરું છું, કાકાએ સચ્ચાઈ કહી દીધી છે આજે, સાચી વાત કે કોઈ એટલી એટલા અગ્નિ સંસ્કાર કે કોઈ કંઈ નહીં લઈને ગયો ને, બધા અહીં જ મૂકીને જવાના.
કોઈ ના લઈ જાય કોઈ. હમ.
ઠીક છે, તો ચાલો હવે તમને આ તો ઇલેક્ટ્રિક ચીમની સિસ્ટમ, ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહ. હવે તમને જે આપણા દેશી, જે આપણા ઇન્ડિયાની જે ભારતીય સનાતન સંસ્કૃતિવાળું જે છે લાકડાનું સ્મશાન ગૃહ, એના પણ દર્શન કરાવીશ. હવે જે તમે દર્શન કરી રહ્યા છો દર્શક મિત્રો, અહીંયા મહાદેવજીની સરસ એવી સુંદર પ્રતિમા વિરાજમાન છે, તો મહાદેવજીના દર્શન કરી શકો છો અહીંયા. અને હાલમાં આપણે દર્શન કર્યા ઇલેક્ટ્રિક સ્મશાન ઘાટના. હવે તમને જે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ અનુસાર જે દેશી પરંપરા છે, જે અનંતકાલથી ચાલતી આવી છે, જે તમે કાશી વિશ્વનાથમાં વિડીયોમાં જોયો છો, તો દેશી લાકડા ઉપર જે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે એના વિશે પણ તમને થોડીક માહિતી આપીશું. તો ચાલો આપણે દર્શન કરીએ અહીંયા દેશી લાકડામાં આપણે હર હર mahadev. અને અહીંયા મહાદેવજીની મૂર્તિ પણ છે, મહાદેવજીની સરસ એવી પ્રતિમા છે, તો મહાદેવજીને પ્રણામ કરીને આપણે જે છે આગળ વધીશું. અત્યારે આપણે આવી ગયા છે અહીંયા જે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ અનુસાર જે સ્મશાન ભૂમિ કહેવાય, તો અહીંયા જસ્ટ લાઈવ અત્યારે જ હમણાં જ થોડી વાર પહેલાં જ અગ્નિ સંસ્કાર થવો થયો હતો. ચાલો થોડા આપણે દર્શન કરીશું. અને ભારતીય પરંપરા અનુસાર હું અહીંયા શું ઉતારી દીધા છે મેં, તો પવિત્ર ભૂમિ કહેવાય. નમઃ શિવાય, ઓમ નમો નારાયણ. તો હવે તમે અહીંયા દર્શન કરી રહ્યા છો. પહેલાં તમે દર્શન કર્યા ઇલેક્ટ્રિક મીડિયા, ઇલેક્ટ્રિક સીગડી ઉપર જે કેવી રીતે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે, અને અત્યારે અહીંયા તમે જોઈ રહ્યા છો આ આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ જે છે એ પ્રમાણે અહીંયા સંસ્કાર કરવામાં આવે છે, જે આદિ અનંતકાલથી જે આપણી સનાતન સંસ્કૃતિ છે એ અનુસાર. અને એ પણ તમે જોઈ શકો છો, એ આપણી અંતિમ મંજિલ આ જ છે. ભલે કેટલા પણ સારા કપડાં બ્રાન્ડેડ પહેરો, પાંચ પાંચ લાખના મોબાઈલ વાપરીએ, સોનું પહેરીએ, દાગીના પહેરીએ, ચાલીસ હજારની વોચ પહેરીએ, બધું અહીં મૂકીને જવાનું. આ લાકડા છે, બળી રહ્યા છે. મહાદેવજીનું ધામ છે સરસ એવું. ઘણા બધા અહીંયા લોકો છે, એમની સાથે પણ વાતો કરીશું, એ પણ તમને થોડી જાણકારી આપશે.
ઓમ નમો શિવાય.
દાદા, આ જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ સ્મશાન ભૂમિ કહેવાય આને, બરોબર?
હમ સ્મશાન ભૂમિ કહેવાય.
તો તમે કેટલા વર્ષોથી અહીંયા આવો છો?
હું આઠ નવ વર્ષ થઈ ગયા.
અહીંયા કેટલા બધે તમે અગ્નિ સંસ્કાર જોયા છો દુનિયાના?
દુનિયાના?
આજ સુધી કોઈ પણ એવો વ્યક્તિ તમે અહીંયા જોયો જે સોનું, ચાંદી, દાગીના, પૈસા વૈસા?
કઈ ભેગું નથી લઈ જાવ આવતું, કઈ નહીં, બધું મૂકીને અહીં રૂગડાય કાઢી લઈશ, રૂગડાય કાઢી લઈશ, આ એ બધું રહી જાય.
તો જીવતે જીવ લોકો એટલા પૈસા પાછળ, અચ્છા, લુગડ પણ કાઢવામાં આવે છે, એ પણ અહીં રહી જાય છે. પછી પણ લોકો એટલા પૈસા પાછળ ભાગે છે અને પૈસા વાટે પોતાના જે રિશ્તેદાર હોય છે એમની સાથે સંબંધ તોડી નાખે છે.
હા, એ ખોટું. બધું સંબંધ તોડી નાખે, બધું કરે.
હમ બિલકુલ.
રૂપિયો વ્હાલો થઈ ગયો માણસને, માણા વાલા નથી.
હમ
માણા મર્યા પછી કદર કરે, પછી શું કામનું? કે આ માણસ સારો હતો, હવે કામનું હું? મરી ગયા પછી શું કામનું?
મરી ગયા પછી શું કામ? પછી દીવાબત્તી કરે, તસવીર લટકાવે આમ કે અમારા જીતુભાઈ હતા, બહુ સારા વ્યક્તિ હતા.
પછી પછી બધું કરે. શું હા, જીવતા નથી કદર કરતા, મર્યા પછી કદર કરે માણાની. આ માણા ઠાવકો હતો. બાકી તો આ કુંડિયા ભરીએ જો, પંખી પંખીડાના ટાઈમ નીકળી જાય.
તો દોસ્તો, હા હા,
બાકી તો આવે આ બધા આવે, ગમે એ આખું રાજા હોય કે રાંક હોય, બધાને અહીંયા આવવું પડે, બધાને અહીંયા આવવું પડે.
આ બધા બધા આવે, રાજા હોય, રંક હોય, બધાને અંતિમ મંજિલ આ જ છે.
મંજે અહીંયા જ છે ને અહીં બધા ભેગા થાય, અહીં ભેગા થાય, કોઈને ગોતવા ના પડે, અહીં આવી જાય.
અહીં બધા ભેગા થાય, ગોતવા ના પડે, અહીં આવી જાય.
આપડા મેન ઠેકાણું છે.
આ આપણો મેન ઠેકાણો છે, ઠેકાણો જી.
હા હા, ભલે.
નાનજી કાલિદાસ એને એને હળગાવ્યો હતો.
અચ્છા, નાનજી કાલદાસ અહીં જ હળગાવ્યા. બિલકુલ બિલકુલ. તો દાદા કેવા કેવા ઉદાહરણ આપી રહ્યા છે કે આટલા મોટા મોટા પહોંચેલી હસ્તીઓ પણ અહીંયા ખાક થઈ ગઈ છે. દોસ્તો, તમે જે વિડીયો જોઈ રહ્યા છો, તમે તો ક્યાં માઇકલ લાલ જેક્સન છો તમે, અને મારા રોંગટા રૂવાડા ઊભા થઈ ગયા છે. અત્યારે વિડીયો શૂટ કરી રહ્યો છું, પણ અંદરથી મને મારા એક મિત્ર હતા એવા જીતુભાઈ, ભગવાન એમની આત્માને શાંતિ આપે. મતલબ હું પોતાના માટે જ કહી રહ્યો છું જીતુભાઈ એટલે હું ખુદ, તો હું એડવાન્સમાં શાંતિ આપી રહ્યો છું પોતાને, કેમ કે આ આપણી અંતિમ જગ્યા, અંતિમ જે કહેવાય ને આપણો ઠેકાણો. તો પ્લીઝ દોસ્તો, હાથ જોડીને રિક્વેસ્ટ કરું, તમારા જે સગા સંબંધીઓ છે એમની સાથે પ્રેમથી, મોહબ્બતથી, દિલથી પ્રેમ કરો. એમને પૈસા પાછળ મત ભાગો. તમારા કેટલા પૈસા અહીંયા ખાક થઈ જવાના, બધા અહીં મૂકીને જશો. અહીંયા લુગડા પણ કાઢી આપવામાં આવે છે, આ બ્રાન્ડેડ લુગડા પણ લુગડા કાઢી નાખે ને કાકા.
રોકડાય કાઢી નાખે, રોકડા કાઢી નાખે.
ચલો કંઈ નહીં દાદા, તમારો આશીર્વાદ મારા જેવા ટેણકા પર છોકરો પણ બન્યો રહે.
હા હા હા.
તો અહીં એક બીજા કાકા પણ છે, એમની સાથે વાતો કરું. કાકા, અત્યારે આપણે શમશાન ઘાટમાં બેઠા છીએ અને એક વાત બતાવો, તમે અત્યારે જીવતા જીવ અહીં, તમારું નામ શું છે પહેલા તો જણાવો?
પ્રેમજીભાઈ.
પ્રેમજીભાઈ, કેટલી ઉંમર હશે દાદા તમારી?
પાંચ.
પાસઠ વર્ષ. તમે પાસઠ વર્ષની ઉંમરે જીવતા જીવ અહીંયા શમશાનમાં આવ્યા છો, કેવું લાગે છે તમને?
હું જોતો નથી, કાંઈ જોતો નથી હું કંઈ ખરાબી.
કેવું લાગે? અચ્છા અચ્છા, સારું લાગે, શાંતિ મળે છે.
હમ હમ
તો ઘણા બધા લોકો પૈસા પાછળ ભાગે છે, તમને ખબર છે આજકાલ દુનિયાદારીની અંદર. પછી લોકો હાય ભોય હાય ભોય, આ મારો પૈસો, આ મારી બાયડી, આ મારા સંતાનો. પણ એક દિવસ આજે આ સંસારમાં આપણે બેઠા છીએ, અહીંયા આવે ત્યારે કોઈ એમને ભેગો આવે? મને બતાવો,
કોઈ નથી આવતું. કોઈ નથી આવતું.
કાકાને બોલવો તો કાકા કોઈ ભેગો આવે છે?
ના, કોઈ આવતું નહીં.
આવતો નથી એમ કેમ નથી આવતા? આમ તો પૈસા હોય ત્યારે તો બધા કે આ મારો હસબન્ડ છે, આ મારો આ મારો મિસ્ટર છે, પછી જ્યારે મરી જાય પછી
ત્રણ કલાક નથી રાખતા ઘરમાં.
આ કાકા તો શર્મા છે, આ કાકા બોલશે આજે.
ત્રણ કલાક ઘરમાં નથી રાખતા. આપણે મરી ગયા ને એટલે આમ ખાઈ જા.
કાકા કાકા જ્યારે આપણે જીવતા હોઈએ ત્યારે આપણી પાસે પૈસો હોય ત્યારે કહે છે આ તો મારા સિસ્ટર છે, આ મારા હસબન્ડ છે, this is my mister.
હા, પૈસો હોય. હા હા, ત્રણ કલાક જ નહીં, ઘરમાં જ નહીં ત્રણ કલાક.
પછી જ્યારે મરી જાય પછી ક્યાં જાય છે? ઘરમાં પણ નહીં રહે.
એક દી રાખો તો શું વાંધો જાય ભાઈ એનો?
બિલકુલ બિલકુલ. એક દિન રાખે તો હું વાંધો જાય,
હા, હું એનો વાંધો જાય? અટાણા સુધી કમાણા, અટાણા સુધી તમને દીધું તો તમે બે કલાક માંગે તો કે ઝટ કરો ઝટ કરો ઝટ કરો.
એટલો નામ કમાણો. બિલકુલ, ઝટ કરો, જલ્દી ઉપાડો, બસ લઈ જાઓ.
એનો મતલબ હું જલ્દી ઉપાડો, જલ્દી સમજણમાં નાખો, એનો મતલબ શું છે? જો એ દુનિયા આ છે.
તો આ છે દુનિયા દોસ્તો, આ હકીકત છે. આ વિડીયોની અંદર હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ અમે તમને હકીકત દેખાડી. તમે કેટલાય પૈસા પૈસાવાળા હો, જ્યારે તમારી મૃત્યુ થશે ને તો આ રિવાજ ચાલ્યો. અને અત્યારે કલયુગનો દોર છે, લોકોની પાસે પાંચ મિનિટનો ટાઈમ નથી. આપણા રિશ્તેદારો તો ઠીક છે, મિત્રો ખાસ સગા દોસ્ત ભેરુબંધ આવે ને એ કે હો ભાઈ જીતુભાઈને કેટલી વાર છે, હવે ઉપાડી લો. પેલી મિત્ર હતા તો એમના ઘરે હતા, હવે જીતુભાઈને ઉપાડો, ઉગાડી દે.
બે ત્રણ કલાકમાં તો અહીં પુગાડી દઈશ ભગત.
અને અહીંયા સમસાનમાં પણ પહેલાનો ટાઈમ હતો જે દાદા આજથી વીસ વર્ષ પહેલા જ્યારે હું નાનો હતો તો લોકો
બે બે હાથમી જતા પછી ના લઈ આવતા.
ના લઈ આવતા,
હવે રાતના દસ વાગે, બાર વાગે, બે વાગે, અઢી વાગે તો અહીંયા મન પડે તો અહીં લઈને સળગાવી દે.
લઈને આવે. બિલકુલ,
રાતના રકા બે હાથમી ગયો ને એટલે નહીં
હા હા, નહીં આવે. બિલકુલ
ઘરે રાખી દેતા, સવારે કાઢતા. હવે તો ગમે ત્યાં બે વાગે, રાતના એક વાગે, દોઢ વાગે ગમે ત્યાં લઈ આવે ને ઝડપી જમાનો થઈ ગયો. બે ત્રણ કલાક તો માન ઘરમાં રાખે મેરા પછી ગમે એ માણસ હોય, ગરીબ હોય કે પૈસા વાળો, ઝટ કરો ઝટ કરો ઝટ કરો ને સીધો ભઠ્ઠામાં જ વધારે તો લઈ જાય ભઠ્ઠામાં.
ભઠ્ઠામાં જ અત્યારે આજ ભઠ્ઠામાં જ લઈ જાય જલ્દી, ઓન the spot.
બાકી લાકડામાં તો છે ને ખારવા લોકો અમુક છે ને એ બારે જ.
હા હા હા, ઈ બારે
બાકી કોઈ મેર બધા રૂવાણા બ્રાહ્મણ બધા આમાં જ.
બસ ઓન the spot, five જીની સ્પીડથી એકદમ એરટેલ જીઓની સ્પીડથી.
હા હા, વણકર લોકોમાં દાટે,
બિલકુલ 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 વણકર લોકોમાં દાટે.
એમાં વણકર લોકોમાં દાટે, જપણ વિધિ કરે.
બરાબર, બિલકુલ બિલકુલ બિલકુલ
બાકી બીજી કોમ બધી ભઠ્ઠામાં છે.
બિલકુલ
એ ખારવા લોકો લાકડામાં બારે અમુક.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ હતી દર્શક મિત્રો આજની સરસ એવી જાણકારી. મળીશું તમને નવા વિડીયોમાં નવી જાણકારી, નવી સચ્ચાઈ, નવી હકીકત સાથે. કેમેરામેન શામજીભાઈ પરમાર સાથે એસજી ન્યૂઝ સંવાદદાતા jk mathariuya, પોરબંદર. હર હર mahadev.
હું પરમાર.